જય ગિરનારી, હર હર મહાદેવ. મિત્રો, જો આજે ગુરુકુલે આવ્યા છે એ સ્વામિનારાયણ ગુરુકુલ કેનેડામાં, ત્યાં ફાફડી બનાવે છે. જો લાઈવ ફાફડી ને આની બાજુ રોટલી બનાવે છે. હું તમને દેખાડું. જો આ ફાફડી બને છે, આપણે ઇન્ડિયામાં બને એવું થોડું છે, અહીંયા અહીંયા કેનેડામાં બને છે. જો જો આ અમારા જમાઈ છે, એ ફાફડી કારીગર છે ફાફડીના. જો ના ના એ કારીગર છે ફાફડીના. જો આ બધા તીખી મોરી જેવી જોઈએ ગાંઠિયાના ભાવનગરી ઓલા, જો આ બધા આ બધા કારીગરો છે. જો
ભાવનગરથી ગાંઠિયા બનવાના છે.
ભાવનગરી બનાવે, ફાફડી બનાવે, ઘણું બધું બનાવે છે, જલેબી બનાવે. જો આ બધા લોટ બોટ બાંધે. જા આ લેડીઝ બધી અહીંયા રોટલી બનાવે છે. જુઓ અત્યારે આજે રવિવાર છે ને, સભા હોય, આજે જમવાનું હોય બધેને, બધા લોકોને પ્રસાદી હોય, ફ્રી ફ્રીમાં આપે છે ગુરુકુલ વાળા બધા. જો બધી લેડીઝ સેવા કરવા આવી છે. જો મિત્રો, આ વિડીયોને શેર કરજો ને લાઈક કરજો ને કેવો લાગ્યો ને તમારે ફાફડી ખાવી તો આવી જાવ ને કેજો પાર્સલ કરવાનું. હા, તાજે તાજી લાઈવ, જો લાઈવ બતાવું તમને હું. ને તમારે ફાફડી ખાવી તો આવી જાઓ, પછી ના કેજો મને. ને કેટલી જોઈ એની કોમેન્ટ કરજો. જો આ જો ફાફડી બનાવે.
ટ્રાન્સપરન્ટ ડઝન્ટ મેટર, આમાં લાઈટની જરૂર નથી. આ નાખી દે ઉપર એટલે પતી ગયું.
આ મંદિરે આવ્યા છે અત્યારે સાંજે.
એ તમે હીટર ચાલુ કર્યું આમાં?
જો
આ એમાં લે, બંધ કરો હીટર.
ચાલો મિત્રો, હાલો હું તમને બીજું બતાવું. આ મંદિર છે આ બાજુ. જો જ્યાં બધી પબ્લિક આવે છે હવે ધીરે ધીરે. જો આ મંદિર છે. જો જ્યાં બધા સેવા કરવા આવે છે લેડીસો, બધા પુરુષો. ને અત્યારે આજે સભા છે. જો મિત્રો, ચાલો મિત્રો, વિડીયો લાંબો થઈ જાય છે, વિડીયોને શેર કરજો ને લાઈક કરજો મિત્રો. જોવો ને કેટલી ફાફડી જોઈએ મને કોમેન્ટ કરજો, એટલે હું મોકલાવી દઉં તમને. હા, જય ગિરનારી, હર હર મહાદેવ મિત્રો.